આ તરફ દ્વારકાની વાત કરીએ, દ્વારકા જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો. ત્યાં ખંભાળિયા તાલુકામાં ભાળથર, કેશોદ અને વીંજલપર, કુવાડીયા, વડત્રા, સોનરડી સહિતના ગામોમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો. ત્યાંના દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. આ સાથે ભાતેલ, મોવાણ, ઓખા, મીઠાપુર સહિતના અનેક ગામોમાં ગાજવીજ સાથે પવન સાથે વરસાદ વરસ્યો, જેના કારણે ખેડૂતોના ઉનાળા પાક જેવા કે તલ, બાજરી, મગ સહિતના પાકને નુકસાનની ભીતિ ખેડૂતો સેવી રહ્યા છે. ભારે પવન સાથે વરસાદના કારણે ગ્રામ્ય વિસ્તારમાં વીજ પુરવઠો પણ ખોરવાયો હતો. દ્વારકા જિલ્લાના અનેક ગામોમાં અંધારપટ હજુ પણ છવાયેલો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા ગોવિંદ જોડાઈ ગયા છે. ગોવિંદ, આપના જિલ્લામાં કેવો કમોસમી વરસાદ રહ્યો? અત્યારે હાલની શું પરિસ્થિતિ છે? સૌથી વધારે ખેડૂતોને માઠી અસર થઈ શકે છે, ખેડૂતોના પાકને કેટલું નુકસાન થયું છે, શું કઈ માહિતી?
જી નિધિ, ચોક્કસથી જણાવી દઉં તો દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ગત રાતે હવામાન વિભાગની આગાહી મુજબ વરસાદ ખાબક્યો હતો અને વરસાદ પડતા જ પીજીવીસીએલની પ્રી મોન્સૂનની કામગીરી ઉપર ક્યાંક ને ક્યાંક સવાલ ઉઠ્યા હતા અને ઘણા બધા દેવભૂમિ દ્વારકા જિલ્લાના ઘણા બધા ગામમાં લાઇટ ગુલ થઈ હતી અને ખેડૂત માટે ખાસ કરીને માઠા સમાચાર કહેવાય કે ખેડૂતોના જે ઉનાળુ પાકનું વાવેતર હતું એમાં ક્યાંક ને ક્યાંક નુકસાનીની ભીતિ સર્જાઈ છે. જી.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે.